તો જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં રાની હોર્સમાં. અમારું યુટ્યુબ ચેનલ રાની હોર્સમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ સિંહણ ગામે. અમારા મિત્ર છે રવિભાઈ, રવિભાઈ ડગરા, એની ઘોડીની મુલાકાત કરવા અમે આવ્યા છીએ. તો હજી આપણે વિડીયોમાં છે ને તમે આગળ બધા બન્યા રહેજો. આપણે રવિભાઈ આગળથી ઘણી મહત્વપૂર્ણ જે માહિતી ઘોડાને લગતી હોય ને એ આપણે લેશું.
બેટા
અને આ રવિભાઈની ઘોડી છે, આ હમણાં લઈ આવ્યા છે ને, આ છે વછેરી એની.
પછી
રવિભાઈ, આ આ હમણાં લઈ આવ્યા ઘોડી?
આજે જ ઉતારી સવારે દસ વાગે.
આજે જ લીધી.
આજે જ લઈ આવ્યા છે.
હા, આ ઘોડી વિશે જરીક કયો તો કયા બ્રીડ કઈ છે, આની નસલ કઈ છે?
મારવાડી છે, મારવાડી.
મારવાડી. આમ હાઈટ કેટલા વાળી ઘોડી છે?
હા, દો બાસઠ ત્રેસઠ ની આજ છે.
આના આમ થાણ બાણ લીધેલ છે કે
ના, એકે ઠાળ નહીં, એકે ઘોડો બોડો ભરાવેલો જ નથી.
સ્પેશિયલ રેવાલ લીધું?
લેવલ લેવલ હાલે છે, માપે મેળે હાલે છે.
રેવાલ હાલે એમ.
બાકી આપણે ફુલેકામાં ચાલુ કરવાની છે, સમજ્યા?
હમ તમે વધારે ફુલેકાનું કામ કરો.
ફુલેકાનું.
તો મિત્રો તમને જણાવી દઈએ કે રવિભાઈ છે ને ખાલી ઘોડા તો ઘણા વર્ષોથી રાખે જ છે. અને આપણે પેલા એ પૂછી લઈએ ઘોડા કેટલા વર્ષથી રાખે છે ને થોડુંક લેવેચનું કામ પણ કરે છે રવિભાઈ. તો આપણે એના વિશે જરીક પૂછીએ.
હા,
રવિભાઈ, રવિભાઈ જણાવો તમે આ ઘોડાનું લાઈનમાં કેવી રીતે પેલા એ કયો કેવી રીતે તમે આવ્યા, કેવી રીતે ઘોડા લાઈનમાં?
ઘોડામાં આપણે ભાઈ બચપનથી જ શોખ હતો,
મારા સ્ટેટસ હતું, મારું સ્ટેટસ તમે જોયેલું હતું.
બચપણથી શોખ હતો એને,
બચપનથી જ આપણે શોખ હતો. આપણે પંદર વર્ષથી ઘોડા રાખું છું. ભણીને ડાયરેક્ટ ચોપડા મૂકીને ડાયરેક્ટ ઘોડા જ પકડાય,
એ આપણા અહીંયા દીધું ભાઈ બેનને દીધું આપણે
ડાયરેક્ટ આ ઘોડાની લગામ જ પકડી લીધી
ઘોડા જ પકડાય. ભણવા જતા અહીંયા ઓલા નદીમાં ઓલા ઘોડા હાંકતા આપણે.
એમ. આ છૂટા ઘોડા હોય એના ઉપર ચડીને વયા જતા.
હા, ચડીને વયા જતા.
તો આવી કહાની છે રવિભાઈની. અને ઘોડાના બહુ જ શોખીન છે અને વર્ષોથી આ ટૂંકમાં હવે વર્ષો જ કહેવાય ને, વર્ષો જ રાખે છે.
પંદર વર્ષ રાખું છું ભાઈ.
પંદર વર્ષ ઓછા કહેવાય, પંદર વર્ષ બહુ જ કહેવાય.
ચાલુ કરજો ટ્રેનિંગ નો વિડીયો,
ભણીને ડાયરેક્ટ આપણે
હે હા, અને છે ને ઘોડીને બધું છે ને શીખવાડે છે રવિભાઈ.
ટ્રેનિંગ નો વિડીયો.
ડિસ્કા ડાન્સ ને હોય ને એ બધું શીખવાડે છે.
ડાન્સ બાંસ રેવાલ બેવાલ બધું આવડે.
પછી રેવાલના ટ્રેનર છે રવિભાઈ. અને કોઈને ડિસ્કા ડાન્સ કે ફુલેકામાં ક્યાંય લઈ જવાનું હોય તો કોઈ પ્રસંગ હોય લગ્ન પ્રસંગમાં, એમાં પણ રવિભાઈ આવે છે, ડિસ્કાને બધું શીખવાડે છે અહીંયા.
હા, ફૂલે ફુલેકામાં બધે.
અને ફુલેકામાં આવે છે. તો આપણે છે ને રવિભાઈને નંબર નાખી દે હું એમાં, તમે મિત્રોને કોઈને હોય ને તો કોન્ટેક્ટ કરી લેજો નંબરમાંથી.
હા, અને બાકી
રેસે જીતેલ છે ઘોડાનું.
રવિભાઈ, તમે આ ઘોડાની ટ્રેનિંગનું બધું કામ કરો છો ને,
બધું બધું આપણે. અને પેલો ઘોડો આપણે
એટલે કયા એરિયામાં આપણે તમે ક્યાં ક્યાં સુધી જઈ શકો?
ગમે ત્યાં ગમે અહીંયાથી કદાચ સુરત, અમદાવાદ ગમે ત્યાં ગયો, ગમે જામનગર, રાજકોટ, આપણે આમ ભારાડીમાં ગમે ત્યાં ગયો.
પેલા પેલા તમે સુરત ફાર્મમાં કંઈક જઈ આવ્યા છો ને?
હા, સુરત હતો ભાઈ.
તો મિત્રો છે ને રવિભાઈ અગર આપણે ઘોડા ઘોડા વિશે તમે શું કહેવું? થોડું આમ હું આ બધા માણસો કહેતા હોય આ ઘોડા છે ને રખાય નહીં ને ઘોડામાં ખર્ચો બહુ હોય ને આમ ને તેમ, એના વિશે તમારે કઈ બોલવું છે?
ઈ એ બધા ખાલી કહેવત છે, ખર્ચો હોય બરાબર.
હા,
બાકી આપણે ખર્ચો તો
તમે દિલથી રાખો તો બધું આનો મેળ થઈ જાય ટૂંકમાં.
મેળ થઈ ગયા.
ભગવાન બધાનું છે, બધાને કરી દઈએ.
બસ બસ.
સો ટકા.
અને આ બધી જૂની કહેવત હોય, માણસોને બધા માણસો કહેતા હોય, બોલતા હોય
આ બધા રાખે, હું બધા હું ગાંડા ગેલા છે, બધા પાસે ઘોડા છે.
બધા, એ તો ઠીક છે. હું એમ કહું છું કે જે જમીન ને જે હોય જેના આગળ એ તો હા, આપણે મુદ્દો એ છે.
આપણી પાસે એક વીઘો નથી. હાલો, આપણી પાસે એક વીઘો નથી જમીન.
તોય રવિભાઈ ઘોડા રાખે છે અને બે બે રાખે છે,
વર્ષોથી રાખો, વેચાતું ખવડાવ લઈને ખવડાવું છું. બરોબર.
તોય બે બે ત્રણ ત્રણ ઘોડા રાખે છે અને વરી લેવે જ લેવે છે, વરી આવતા હોય ઘોડા જતા હોય.
હા એમ જતા હતા હોય એમ.
તો આપણે વધારે કાંઈ ચર્ચા કરવી નથી રવિભાઈ, આપણે આ ઘોડીની ખાલી છે ને એક ઝલક જોવી જ નાનકડી, કેવી કા હાલે છે ને તમે લઈ આવ્યા ને એને ડેમો મિત્રોને બતાડી દઈએ.
આજે આપણે મુહૂર્ત કરી જ નાખીએ. આજે આપણે સામાન કર્યો જ નથી. આજ
તો આપણે આ વિડીયામાંથી મુહૂર્ત કરીને આ દર્શકોને બધાને બતાડીએ.
બતાડી. હાલો, એમાં શું
તો મિત્રો બન્યા રહેજો, આપણે છે ને જોઈએ આ ઘોડી કેવી રેવા રેવાલ હાલે છે.
ભાઈ?
રવિભાઈ ચડી ગયા છે ઘોડી ઉપર, જોઈ લ્યો અશ્વ પ્રેમી ઓલા આગળ છે ગોપાલભાઈ, અશ્વ પ્રેમી લાઈન જો પાછળ. ના ભાઈ ના, કાંઈ નહીં હો. આ રેવાલમાં મંડાણી ઘોડી વારકો વારકો કહેવાય ને, એટલે વારકા રેવાલ કટ એમ છે ઘોડીનો હતો નહીં, હાઈટ બાઈટ બહુ છે, કટવાળી છે. ઘડીક લઈ લ્યો ગાડી. જોઈ લ્યો રવિભાઈ. આપણે આ ઘોડી રવિભાઈની જોઈને હવે છે ને આગળ ઓલા આપણા દીપકભાઈ પણ છે ને એ આગળ જ છે, ઘોડી લઈને ઊભા છે. તો એ ઘોડીની તમને મુલાકાત કરાવી, એ કાઠિયાવાડી ઘોડી છે અને એના વિશે પણ તમને માહિતી આપશું અને બતાવશું ઘોડી, બરોબર? તો વિડીયામાં બન્યા રહેજો.
આવે છે હો.
દીપકભાઈ વાળી ઘોડી આવી ગઈ છે, દીપકભાઈ વાળી ક્યાં ઘોડી દીપકભાઈની છે?
યાદ આવી ગયું.
ઓહો, કાઠિયાવાડી છે, કાઠિયાવાડી ને આ છે એનો વછેરો. દીપકભાઈની ઘોડી આવી ચૂકેલ છે. દીપકભાઈ ક્યાં કાઠિયાવાડી છે ને આ ઘોડી?
ઓ
કાઠિયાવાડી નસલની છે ને?
હમ કાઠિયાવાડી માણેક
હમ આનું પેલું ટાણ છે કે અને આ એનો વછેરો છે એમ ને?
શિવો હે બેટા.
શિવો વછેરો.
હમ ચંદન નું રિઝલ્ટ હે.
ક્યાં ઘોડા?
ચંદન પોરબંદર ચંદન.
ચંદન ઘોડાનું રિઝલ્ટ છે પોરબંદર ઓલા પેડુકમાં આવે ને એનું રિઝલ્ટ છે, જોઈ લો તમે.
હમ
આ વછેરો છે એનું. એ કેટલા મહિનાનો છે ભાઈ? દસ મહિનાનો વછેરો, જોરદાર રિઝલ્ટ છે. અને આની ઘોડીને હજી આપણે ચડાવ નથી કરી કા?
હમ તોફાન બહુ કરે, બહુ પાવર હે.
કાઠિયાવાડી છે ને થોડો પાવર તો કરે જ. જોઈએ આની ઝલક જોઈએ આપણે કાઠિયાવાડી, જોઈ લે જોઈ લે કેવા તોફાન કરે.
જોઈ લ્યો આ બધા અશ્વ પ્રેમી આ ઘોડા લઈને જો ગાડી લઈને આવે છે. જો અમારા મિત્ર છે ગોપાલભાઈ, જોયું? ગોપાલભાઈ બહુ છે ને ઘોડા શોખીન છે અને બહુ મજાના માણસ છે. જોઈ લ્યો
મસ્તીનો વાયરો છે પણ ઓલી
કાઠિયાવાડીનો કેમ છે પાવર, કેમ છે? હા ભાઈ, કાઠિયાવાડી છે. આમ
હાલ વછેરા હાલ
પાવર ઘટે નહીં હો. આ ઘોડાનું કટ જોવો ખાલી.
કન્ડિશન જોઈ લ્યો ઘોડાનો. કેટલા ચાર પાંચ મહિનાનું કીધું કે
એ કાઠિયાવાડીનું છે.
દસ મહિના.
આ બધા જો અશ્વ પ્રેમી છે. આ બધા આ બધા અશ્વ પ્રેમી છે ને, જોઈ લો વિદ્યા હા એમ ઓહો દીધી હો ભાઈ, વચ્ચે રહી ગયો છે આમાં ઠોકી દે.
એ એ
આ બોડી ગયો બેટો.
ના નથી એ.
કેવા તોફાન કરે છે જોઈ લો, તોફાન કેમ કરે છે? કાઠિયાવાડી હોય ને આને આવા જોઈએ, કાઠિયાવાડી ઘોડા આવા જોઈએ. અને આ છે ને મિત્રો તમને જણાવી દઈએ, આ ઘોડી છે ને એવી હોજી છે, ઓલી ઓમ ઓમ હોજી છે કે છે ને ઘરેથી તમે એને બહાર ચરવાય વહી જાય અને પાછી એમને એકલી હાંજ થાય ને તો ઘરે આવી જાય રોગાણના ટાઈમ.
હવે
વચ્ચેરી છે, વચ્ચેરી.
ગાડી લઈ લ્યો કાકા, ગાડી લઈ લ્યો.
હા.
તો મિત્રો જોરદાર વ્લોગ આપણો બન્યો છે આજનો, ઘટે નહીં એવો વ્લોગ છે. આખો વ્લોગ છે ને તમે જોજો, સ્કીપ કરજો ને, બહુ મજેદાર વ્લોગ છે ને બહુ જોવાની મજા આવશે. આ બધા અશ્વપ્રેમી મિત્રો અમારા ભેગા હતા ને આના ભેગી એવી મજા આવી વ્લોગ બનાવવાની. તમે છે ને આખો વ્લોગ જોજો એટલે મજા આવશે અને વિડીયોને ભરપૂર શેર કરી નાખજો.
રાની હોર્સ.
હા,
હા, શેર અને સબસ્ક્રાઇબ.
રાણી હોર્સ ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જમાવટ વાળી છે એમ ક્યારેક બોલાવજો ખરી.
તો મિત્રો આ વ્લોગને આપણે અહીંયા સમાપ્તિ કરીએ છીએ.
અમે તો બધા વિડીયો જોઈએ છે, અમને મજા આવે છે.
બીજા નેક્સ્ટ વ્લોગમાં મળશું, ત્યાં સુધી જય માતાજી બધાને.